બારડોલીના શિવાજી ચોક પાસે ધામડોદ રોડ પરની જમીની જગ્યા પર એફપીના અભિપ્રાય પછી પરવાનગી આપ્યા બાદ કપાતની જગ્યાનો કબજો બારડોલી નગરપાલિકાએ મેળવ્યો નથી અને તેનો સીધો ફાયદો બિલ્ડરને કરાવ્યો છે રોડ પેટ્રોલ પંપની સામે ખાણીપીણીની લારીઓનું ભાડું બારડોલી નગરપાલિકાને મળવાપાત્ર હોવા છતાં કેટલાક તત્વો અંગત રીતે ભાડું ઉઘરાવી આર્થિક લાભ મેળવી રહ્યા હોય જેથી બારડોલી નગરપાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે જે બાબતે બારડોલીના જાગૃત મહિલા સ્વાતિબેન

આ રજૂઆત જે તે સમયે માનો કે આની અંદર ફાઇનલ બોર્ડ ફાળવવામાં આવ્યો હોય તે સમયે માનો કબજો લેવામાં ના આવ્યો હોય તો એ જે તે સમયે શેના કારણે લેવામાં આવ્યો નથી તેની પણ તપાસ કરવામાં આવશે બને તેટલી વહેલી પર આની કામગીરી કરવામાં આવે છે ભાડું કે આખા દિવસની ભરત એવી પ્રકાર પડશે હાલે અત્યારે કોનો કબજો ધરાવે છે આ કોણ એનું ભાડું ઉભરાય છે તે આખો તપાસનો વિષય છે ચોક્કસ એની તપાસ કરીને એ પ્રમાણે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે પ્રશાંત પટેલ એ બી ન્યૂઝ બારડોલી